દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી અનુસાર કમોસમી વરસાદ શરૂ થઈ ગયો છે. ભરૂચ જિલ્લામાં આજરોજ વહેલી સવારે શહેર અને આસપાસના તાલુકાઓમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો હતો. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનમાં વધારો નોંધાયો હતો. અસહ્ય ગરમીથી ત્રસ્ત લોકોને વરસાદથી રાહત મળી છે. વાતાવરણમાં આવેલી ઠંડક બાદ લોકોમાં હળવાશનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં આવેલા સરદાર શોપિંગ સેન્ટરમાં અને સેવાશ્રમ રોડ પર પાણી ભરાવાથી રાહદારીઓ, દુકાનદારો અને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થવા પામ્યો હતો. આ કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી છે. કેટલાક વિસ્તારોમાં રવિ પાકની નમણી અને ઉનાળુ પાકની તૈયારીઓ ચાલી રહી છે. વરસાદને કારણે જમીનનું તાપમાન અને ભેજનું પ્રમાણ બદલાયું છે. આથી પાક પર વિપરીત અસર થવાની આશંકા છે. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ સુધી વાદળછાયા વાતાવરણની આગાહી કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા ખેડૂતોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.